જય Swaminarayan. દેવશયની એકાદશી વ્રત મહાત્મય કથા. ભક્તો, શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર રાજા, આ પદ્મા એકાદશી એટલે કે દેવશયની એકાદશી, વિષ્ણુની કૃપાની સિદ્ધિ સારું આ શયની એકાદશીને વિશે કહેલું શયન એટલે કે સુવાનું વ્રત મોક્ષને ઈચ્છનારા રાજાઓએ સદાય કરવું. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, આ દેવશયની એકાદશીના દિવસથી જ ચાતુર્માસના વ્રતનો પ્રારંભ કરાય છે. ત્યારે યુધિષ્ઠિર રાજા પૂછવા લાગ્યા કે હે કૃષ્ણદેવ, શ્રી કૃષ્ણ પરમાત્માનું શયનનું વ્રત કેમ કરવું તે તથા ચાતુર્માસને વિશે કરવાના વ્રતો કૃપા કરીને મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર રાજા, ચાતુર્માસને વિશે કરવાના જે વ્રતો કહેલા છે તે તથા વિષ્ણુનું વ્રત કહું છું તે સાંભળો. અષાઢ માસના શુક્લ પક્ષની અંદર જ્યારે સૂર્ય કર્ક રાશિમાં ગયેલો હોય ત્યારે એકાદશીના દિવસે જગતના નાથ શ્રી કૃષ્ણ પરમાત્માને શયન કરાવવું અને જ્યારે સૂર્ય તુલા રાશિમાં ગયેલ હોય ત્યારે અધિક માસ આવે તો પણ તે જ પ્રકારના ક્રમથી જાણવો અને બીજી રીતે હરિને સુવડાવવા નહીં, તે જ બીજી રીતથી ઉઠાડવા પણ નહીં. અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે જે મનુષ્યે ઉપવાસ કર્યો હોય તે જ મનુષ્યે વિષ્ણુને પાછા ઉઠાડવા. હે યુધિષ્ઠિર રાજા, ત્યારબાદ ચાતુર્માસમાં વ્રત કરવાનો નિયમ લઈને હે યુધિષ્ઠિર રાજા, ધોળા વસ્ત્રથી ઢાંકેલા તથા ઓશિકાવાળા સુંદર અને ધોળા પલંગની ઉપર શંખ, ચક્ર, પદ્મ તથા ગદાને ધારણ કરનારી, પીળા વસ્ત્રને ધારણ કરનારી વિષ્ણુની શીતળ પ્રતિમા રાખવી. હે પાંડવ, ઇતિહાસ અને પુરાણના જાણનારા તથા વેદના પારને પામેલા બ્રાહ્મણો, દહીં, દૂધ, ઘી, મધ અને સાકર એ પંચામૃતથી ઉપલી મૂર્તિને સ્નાન કરાવીને પછી જલથી સ્નાન કરાવવું. ત્યારબાદ સુગંધવાળા પદાર્થોનું તે મૂર્તિને લેપન કરીને ઘણા ધૂપદીપ અને ઉત્તમ પુષ્પો વડે લક્ષ્મી સહિત ઋષિકેશને સુવડાવવી અને પૂજીને પ્રાર્થના કરવી કે હે જનાર્દન, હે દેવોના પતિ, લક્ષ્મી સહિત પ્રસન્ન થાઓ તે મંત્રથી પૂજા કરવી. એ મંત્ર નીચે પ્રમાણે કહું છું. જ્યારે તમે જગતના નાથ સુવો છો ત્યારે સચરાચર જગત સુવે છે અને જ્યારે જાગો છો ત્યારે સઘળું સચરાચર જગત જાગે છે. હે યુધિષ્ઠિર રાજા, એ રીતે ઉપર કહેલા મંત્રથી વિષ્ણુની મૂર્તિને સ્થાપી વિષ્ણુની આગળ બે હાથ જોડીને માણસે આમ કહેવું, હે પ્રભુ, દેવોના ઉત્થાપન સુધી વર્ષો કાળના ચાર માસ પર્યંત પ્રાતકાળની સંધ્યાથી સમય કર્મ સમાપ્ત કરી શુદ્ધ નિયમો લઈશ, માટે મારું વ્રત નિર્વિઘ્ને સંપૂર્ણ કરો. આ પ્રમાણે નમ્ર એવા શુદ્ધ મનવાળા તથા ધર્મને કાજે જ વ્રત ધારણ કરનારા સ્ત્રી અથવા પુરુષે દેવોના ઈશ્વર વિષ્ણુની પ્રાર્થના કરી પ્રથમ દાંતણ કરી આ પ્રમાણે નિયમ લેવા. હવે વિષ્ણુનું વ્રત આરંભ શરૂ કરવાના પાંચ દિવસ કહેલ છે, તે કહું છું તે સાંભળો. એકાદશી, બારસ, પૂનમ, આઠમ અને જે દિવસે કર્ક સંક્રાંતિ હોય તે દિવસ, એ પાંચે દિવસમાંથી ગમે તે દિવસે વિધિ પુરસ્પર વ્રતનો આરંભ કરવો. વળી આ ચાતુર્માસના વ્રતનો ચાર પ્રકારથી આરંભ કરીને પછી તે વ્રતની સમાપ્તિ કાર્તિક માસના શુક્લ પક્ષની દ્વાદશીને દિવસે કરવો. ચાતુર્માસના વ્રતની સમાપ્તિના વિધિમાં શુદ્ર અને બૃહસ્પતિના અસ્તનો વિચાર કરવો નહીં અને સમાપ્તિની પ્રથમ તિથિના ખંડિતાપણાનો પણ વિચાર કરવો. અખંડ તિથિના ભાગમાં જો કદાચ સૂર્ય હોય તો તે તિથિ અખંડા થાય. વળી સ્ત્રી હોય કે પુરુષ હોય, શુદ્ર હોય કે અશુદ્ધ હોય, તો પણ મનુષ્ય આ ચાતુર્માસનું એક વ્રત કરવા માત્રને જ સર્વ પાપ થકી છૂટે છે. ચાતુર્માસના વ્રતના આરંભમાં તેમ પિતૃકર્મમાં સંક્રાંતિ વિનાનો મલમાસ તેને બુદ્ધિમાન મનુષ્ય છોડી દે. વર્ષો વર્ષ વિષ્ણુ ભગવાનને સંભાળતો એવો જે મનુષ્ય આ ચાતુર્માસનું વ્રત કરે છે તે મનુષ્ય પોતાના દેહના પડી ગયા પછી અર્થાત મરણ પામ્યા બાદ સૂર્યના સરખા તેજવાળા અતિ શોભિત વિમાનમાં બેસીને વિષ્ણુના લોકમાં જાય છે ને સર્વ પ્રાણીઓનો પ્રલય થાય ત્યાં સુધી સુખ પામે છે. હવે તે વ્રત કરનારાઓ જુદા જુદા જે ફળોને પામે છે તે કહું છું તે સાંભળો. હે નરોમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, આળસ વગરનો જે મનુષ્ય દેવ મંદિરને વિશે ચાર માસ સુધી નિત્ય વાસીદું કાઢે છે, પાણી છાંટે છે, ગાયના છાણનું લેપન કરે છે, રંગવલ્લી અર્થાત સાથિયા વગેરે કરે છે અને સમાપ્તિમાં શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને ભોજન કરાવે છે, તે મનુષ્ય સાત જન્મો પર્યંત બ્રાહ્મણોનો પતિ એટલે કે રાજા થઈને સત્ય ધર્મમાં તત્પર થાય છે. હે જનોના અધિપતિ યુધિષ્ઠિર રાજા, ચાતુર્માસને વિશે જે મનુષ્ય વિધિ પુરસ્ચર દહીં, દૂધ, મધ, ઘી અને સાકર એટલે કે પંચામૃતથી વિષ્ણુદેવને નવરાવે છે તે મનુષ્ય વિષ્ણુના સમાન રૂપવાળી પામીને અક્ષય સુખને પામે છે. હે રાજા, બ્રાહ્મણને દેવરૂપ માની શક્તિ પ્રમાણે પૃથ્વી તથા સોનાનું ફળ તથા દક્ષિણા સાથે આપે છે તે રાજા સ્વર્ગની અંદર ઇન્દ્રિયની પેઠે અક્ષય એટલે કે નાશ ન પામે તેવા સુખોને પામી ઇન્દ્રના લોકમાં જાય છે. ચાતુર્માસના વ્રત કરનારો જે મનુષ્ય ચંદન, પુષ્પ એ અક્ષત વગેરેની નિત્ય વિષ્ણુદેવ તથા બ્રાહ્મણોની પૂજા કરે છે તે મનુષ્ય પણ અક્ષય એટલે કે નાશ ન પામે તેવા સુખને પામીને ઇન્દ્રલોકમાં જાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી તુલસી વડે વિષ્ણુનું અર્ચન કરી પૂજન કરી છેવટે સોનાની તુલસી કરાવીને બ્રાહ્મણોને આપે છે તે મનુષ્ય સોનાના વિમાનમાં બેસીને વૈષ્ણવી ગતિને પામે છે, અર્થાત વિષ્ણુના લોકમાં જાય છે. માટે હે મોટી બુદ્ધિવાળા યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય ચાર માસ સુધી વિષ્ણુ ભગવાનની આગળ દીવો તથા ધૂપ કરે છે તે મનુષ્ય વ્રતના સમાપ્ત કરવાના ટાણે ધૂપ કરવાનું વાસણ અને દીવી દેવાથી તે મનુષ્ય સારા ભાગ્યવાળા તથા સુખી થઈને લક્ષ્મીને પામે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીથી આરંભીને કાર્તિક મહિનાના પૂર્ણિમા સુધી પીપળીની એટલે કે વિષ્ણુની પ્રદક્ષિણા કરીને વિશેષપણાથી નમસ્કાર કરે છે તે મનુષ્ય જરૂર વિષ્ણુ લોકને પામે છે. એ હું સાચે સાચું કહું છું, તેમાં કોઈ પણ સંશય નથી. એક પગને બીજા પગ પર રાખવો, બે હાથ જોડવા, વાણીમાં સ્તુતિ અને હૃદયમાં જ્ઞાન એ ચાર અંગોવાળી પ્રદક્ષિણા કહી છે. જે મનુષ્ય ચાર માસ સુધી સાયંકાળે બ્રાહ્મણના અર્થાત વિષ્ણુના આંગણામાં દીવો કરે છે, જે મનુષ્ય વ્રતની સમાપ્તિના તથા એક વસ્ત્રની સાથે દીવી દેવાથી તે મનુષ્ય ગાંધર્વ અને અપ્સરાઓએ સેવાતો એવો વિમાનથી ફરનારો દેવ થાય છે. આ લોકમાં જ તેજસ્વી થઈને વૈકુંઠને પામે છે. જે મનુષ્ય શ્રદ્ધાની સાથે વિષ્ણુના ચરણનું જળ, વિષ્ણુનું ચરણોદક પીએ છે તે મનુષ્ય વિષ્ણુના લોકને પામીને ત્યાં જ રહે છે અને આ લોકમાં ફરીને પાછો જન્મ ધરતો એટલે કે પામતો નથી. જે મનુષ્ય વિષ્ણુના મંદિરને વિશે ત્રણ કાળ એટલે કે સવાર, બપોર અને સાંજના એકસો ને આઠ ગાયત્રીનો જાપ કરે છે તે મનુષ્ય પાપથી લોપાતો નથી. જે ગાયત્રીના ચાર હાથમાં જપમાળા, પુસ્તક, પદ્મ અને કમંડલું પાત્રને ધારણ કરે છે. શ્રોતીઓના ઘરમાં રહીને સમગ્ર લોકરૂપ, સર્વે વેદમય, સર્વે શાસ્ત્રોમાં પ્રખ્યાત, સર્વે લોકોને જ્ઞાન આપનાર અવિનાશી તેવી ગાયત્રીના જપથી વેદ વ્યાસ જલ્દીથી પ્રસન્ન થાય છે. તે પુરુષ વિષ્ણુ લોકમાં જાય છે. તેના વ્રતના ઉદ્યાપનમાં શાસ્ત્ર પુસ્તકનું દાન તે મંત્રથી કરવું. જે મનુષ્ય ચાર માસ સુધી નિત્ય પુરાણ અથવા ધર્મશાસ્ત્રને સાંભળે છે તે મનુષ્યે કપડું વીંટેલી પુસ્તકને સુવર્ણ સાથે બ્રાહ્મણને આપવાથી તે મનુષ્ય પુણ્યવાન, સુખી, સત્યવાન, પવિત્રતામાં તત્પર, જ્ઞાનવાન, લોકમાં પ્રખ્યાત તથા ઘણા શિષ્યોવાળો અને સારમો ધર્મવાળો થાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી શિવ અથવા વિષ્ણુના નામરૂપી મંત્ર જપવારૂપ વ્રતમાં તત્પર થાય છે તે મનુષ્ય વ્રતની સમાપ્તિને વિશે શિવ અથવા વિષ્ણુ દેવોની સોનાની પ્રતિમા દેવાથી તે મનુષ્ય પુણ્યવાન, દોષથી મુક્ત અને ગુણોના નિવાસરૂપ થાય છે. જે મનુષ્ય ચાર માસ સુધી નિત્ય કર્મ કરી સૂર્યને અર્ઘ્ય આપીને પછી સૂર્યના મંડળની મધ્યમાં રહેલા વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરે છે, તે મનુષ્ય વ્રતની સમાપ્તિમાં રાતા વસ્ત્ર સાથે ગાયને સોનું આપવાથી તે મનુષ્ય આરોગ્યપૂર્ણ આયુષ્ય, કીર્તિ, લક્ષ્મી અને બળને પામે છે. ચાતુર્માસના દિવસે દિવસે વ્રત કરનારો જે મનુષ્ય ભક્તિથી આહુતિઓ, મંત્રો અથવા ગાયત્રીથી એકસો ને આઠ વાર, અઠ્યાવીસ વાર તલનો હોમ કરે છે, તે મનુષ્ય હે દેવોના દેવ, જગતના નાથ, વાંછિત અર્થના ફલને દેનાર આ તિલપાત્ર હું આપીશ, તેથી તે યશ પામે એમ કહી વ્રતની સમાપ્તિમાં બુદ્ધિમાન બ્રાહ્મણને તલથી ભરેલું વાસણ આપવાથી તે મનુષ્ય વાણીથી, મનથી અને કાયાથી કરેલા પાપોમાંથી છૂટી જાય છે. વળી વ્રત કરનારો મનુષ્ય રોગથી ન પીડાતા ઉત્તમ સંતતિને પણ પામે છે. થી રહિત એવો જે મનુષ્ય ચાર માસ સુધી અગ્નિને વિશે અન્નનો હોમ કરે છે, તે મનુષ્ય હોમના વ્રતની સમાપ્તિમાં વસ્ત્ર વીંટેલો ઘીનો ઘડો સોનાની સાથે દેવાથી તે મનુષ્ય આરોગ્ય, કાંતિ, તુલના થઈ શકે નહીં એવો પુત્ર, સૌભાગ્ય તથા તે સંતતિને પામે છે. તેના સર્વે શત્રુઓનો ક્ષય થાય છે અને બ્રાહ્મણના જેવો થાય છે. જે મનુષ્ય પીપળાની સેવા કરે છે તે મનુષ્ય સર્વ પાપોથી છૂટીને પછી વિષ્ણુના ભક્ત થાય છે. પીપળાની સેવા કરનાર મનુષ્ય છેવટે બ્રાહ્મણને સુવર્ણની સાથે વસ્ત્ર આપવાને લીધે રોગનો પણ પામતો નથી. જે મનુષ્ય વિષ્ણુને પ્રીતિ કરનારી સારી એવી તુલસીને ધારણ કરે છે તે મનુષ્ય સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકને પામે છે. હે પાંડવ યુધિષ્ઠિર રાજા, તે તુલસી ચડાવનારાઓએ પાછળથી એટલે વ્રતની સમાપ્તિ બાદ વિષ્ણુને ઉદ્દેશીને બ્રાહ્મણોને જમાડવા. જે મનુષ્ય ઋષિકેશ ભગવાનના સૂઈ ગયા પછી અમૃતમાંથી ઉત્પન્ન થયેલા દુર્વાઓને ચાર માસમાં પવિત્ર આત્માવાળો જે મનુષ્ય, હે દુર્વા, તું અમૃતથી ઉત્પન્ન થયેલી દેવતા અને અસુરોએ વંદના કરાયેલી સૌભાગ્ય અને સંતતિને આપી તત્કાળ કાર્યને કરનારી થા. આવા મંત્ર ભણીને હે રાજેન્દ્ર, લક્ષ્મીના પતિ પ્રસન્ન કરવા માટે હંમેશા સવારના પહોરમાં માથા ઉપર ધારણ કરે છે તે મનુષ્ય તે સારા વ્રતવાળો હે કુરુઓમાં શ્રેષ્ઠ રાજા, વ્રતના અંતમાં વ્રતની સમાપ્તિમાં હે દુર્વા, જે રીતે તું શાખા અને પ્રશાખાઓથી આ પૃથ્વીતલને વિશે વિસ્તારની પામી છે તે રીતે મને પણ અજરા અમર સંતાન દે. તે મંત્ર ભણીને સોનાની કરાવેલી દુર્વા, ધ્રો દક્ષિણા સાથે દેવાને લીધે ક્યારે પણ અશુભ ફલને ન પામતા સર્વે પાપોમાંથી છૂટીને એ પ્રમાણે વ્રત કરનાર આળસ વગરનો પુરુષ રોગ કે દુઃખના ભયને ન ભોગવતો સર્વ ભોગને ભોગવીને છેવટે સ્વર્ગમાં પૂજાય છે. જે મનુષ્ય નિત્ય હંમેશા દેવોના દેવ એવા વિષ્ણુ અથવા શિવજીની પાસે ગાન ગાયન કરે છે તે મનુષ્ય જાગરણના ફળને પામે છે. ચાતુર્માસના વ્રત કરનારાઓએ સારા અવાજવાળી ઘંટ દેવને પણ અર્પણ કરવી. હે જગતના નાથ, જગતની જડતાને હરનારા અને સુંદર મુખવાળા હે સરસ્વતી, તમે સાક્ષાત બ્રહ્માના પુત્રી છો. વિષ્ણુ અને રુદ્ર વગેરેની સ્તુતિ કરાયેલા છો. અર્થાત વિષ્ણુ અને રુદ્ર વગેરે પણ જેની સ્તુતિ કરે છે એવા તમે ગુરુનું અપમાન કરવાથી અને અનધ્યયનમાં જે અધ્યયન કર્યું હોય તે મારા અધ્યયનથી ઉત્પન્ન થયેલું જે જડપણું તે જડપણાને હરો, અર્થાત જડપણાનો નાશ કરો અને લોકને પવિત્ર કરનારા તેવા તમે તે સરસ્વતી મેં કરેલા ઘંટાના દાનથી પ્રસન્ન થાઓ. હે યુધિષ્ઠિર રાજા, ચાતુર્માસમાં હું રૂપ એટલે કે વિષ્ણુરૂપ એવા બ્રાહ્મણોને સંભાળીને યાદ કરીને બ્રાહ્મણના ચરણમાંથી પડી ગયેલું પાણી પ્રતિદિન હંમેશા પીએ છે તે મનુષ્ય મન, વાણી અને શરીરથી થયેલા પાપોમાંથી મુક્ત થાય છે. એ રીતે બ્રાહ્મણના ચરણનું પાણી પીનારા રોગથી પીડાતા નથી અને તેની લક્ષ્મી તથા આયુષ્ય પણ વૃદ્ધિ પામે છે. માટે બ્રાહ્મણનું ચરણોદક પીનારે વ્રતની સમાપ્તિ થયા બાદ બે બળદની સાથે એક દૂધવાળી એટલે કે દૂધણી ગાય દેવી. હે રાજેન્દ્ર યુધિષ્ઠિર, તેટલું દેવાની શક્તિ ન હોય તો પછી તે ચરણોદક પીને બે વસ્ત્રનું જ દાન કરવું. જે મનુષ્ય સર્વ દેવરૂપી પ્રસિદ્ધ બ્રાહ્મણોને વંદન કરે છે, નમે છે, તે મનુષ્ય કૃત કૃત્ય થઈને સર્વ પાપોમાંથી છૂટે છે. વળી પિતાની સેવામાં લાગેલો તે પુરુષ નાશ ન થનારા સુખને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ વંદન કરનારા વ્રતની સમાપ્તિમાં બ્રાહ્મણોને જમાડે છે તે મનુષ્ય આયુષ્ય અને ધનને પામે છે. જે મનુષ્ય સંધ્યાને કર્મ પ્રમાણે કરીને ઘીનો ઘડો, વસ્ત્ર, તેલ, ઘંટા બ્રાહ્મણને આપે છે તે વિદ્યાના તત્વને પ્રાપ્ત થઈ ઉત્તમ વિદ્વાન થાય છે. ભક્તિવાળો જે મનુષ્ય નિત્ય હંમેશા જે કપિલા ગાયનો સ્પર્શ કરે છે તે મનુષ્ય તે કપિલા ગાયને અલંકાર પહેરાવીને વાછડા સહિત દક્ષિણા સાથે દાન દેવાથી તે મનુષ્ય લાંબા આયુષ્યવાળો તથા પ્રતાપવાન એવો સર્વ પૃથ્વીનો રાજા થાય છે અને સ્વર્ગની અંદર વાછડાના જેટલા રૂંવાડા હોય તેટલા વર્ષો સુધી ઇન્દ્રની માફક વસે છે.
જે મનુષ્ય દાનશીલ થઈ સારા આરંભ કરે છે તે સમગ્ર કંટકોને ઉલ્લંઘી રૂપવાન, ભાગ્યવાન થઈને અક્ષય સુખને પામે છે. જે મનુષ્ય નિત્ય સૂર્ય અથવા ગણેશને નમે છે તે મનુષ્ય આયુષ્ય, આરોગ્ય, સામર્થ્ય અને ઉત્તમ ક્રાંતિને પામે છે. વળી ગણપતિની પ્રસન્નતાથી ધારેલા ઈચ્છિત ફલને તથા સર્વ ઠેકાણે વિજયને પામે છે. એમાં કાંઈ પણ વિચાર કરવો નહીં. સિંદૂરના સરખા સોનાના ગણપતિ અને અરુણના સરખા સોનાના સૂર્ય કામનાઓની સિદ્ધિને સારું બ્રાહ્મણને નિવેદન કરવા, અર્થાત જે મનુષ્ય સોનાના ગણપતિ અથવા સૂર્યની મૂર્તિનું બ્રાહ્મણને દાન આપે છે તે મનુષ્ય સર્વ કામનાઓની સિદ્ધ થાય છે. જે મનુષ્ય આ બે ઋતુમાં અર્થાત ચાતુર્માસમાં શિવની પ્રીતિને માટે રૂપાના શિવની પ્રતિમા કરાવીને ભક્તિથી આપે છે અથવા શિવજીને રાજી કરવા સારું પોતાની શક્તિ પ્રમાણે પ્રતિદિન હંમેશા ત્રાંબાની શિવની પ્રતિમા આપે છે તે મનુષ્ય શિવની ભક્તિમાં પારાયણ એવા સારા રૂપવાળા પુત્રને પામે છે. માટે તે મનુષ્ય વ્રતની સમાપ્તિમાં જો રૂપાના શિવ દીધા હોય તો મધ ભરેલું ઉત્તમ રૂપાનું વાસણ દેવું અને જો ત્રાંબાના શિવ દીધા હોય તો ગોળથી ભરેલા ત્રાંબાનું વાસણ દેવું. તેનો મંત્ર: ત્રાંબુ પુષ્ટિ કરનાર સર્વે દેવની પ્રીતિ કરવામાં શ્રેષ્ઠ નિરંતર સર્વને બચાવનાર છે, આથી મને શાંતિ આપ. આ મંત્રને ભણીને દેવું. જે મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણે જ્યારે ઇન્દ્રિયોના નિયંતા વિષ્ણુ ભગવાન સૂઈ જાય છે, એટલે કે પોઢી જાય છે, ત્યારે તલ અથવા સોનાના સાથે બે વસ્ત્રોનું દાન દે છે તે મનુષ્ય સર્વ પાપોમાંથી છૂટીને આ લોકના વિશે મોટા સુખને ભોગવીને છેવટે શિવના નગરમાં એટલે કે કૈલાસ જાય છે. જે મનુષ્ય પોતાના વિષ્ણુ ભગવાન પર પ્રસન્ન થાય તેટલા માટે ચાતુર્માસના વ્રતમાં બ્રાહ્મણોને ચંદન, પુષ્પો વગેરેથી પૂજીને વસ્ત્રોનું દાન આપે છે તે મનુષ્યએ વ્રતની સમાપ્તિને વિશે શૈયા, વસ્ત્ર અને સોનાના કટકાનું દાન કરવું. જે મનુષ્ય તે મનુષ્ય કુબેરજીના જેટલું ધન પામીને અક્ષય સુખને ભોગવે છે. જે મનુષ્ય નિત્ય વર્ષાકાલમાં ગોપીચંદનનું દાન દે છે તે મનુષ્ય પર લક્ષ્મીપતિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેની ભુક્તિ તથા મુક્તિને પામે છે. ભગવાનના અંગમાં લાગેલું કેસરાદી ચંદન ગોપીઓની જલક્રીડામાં દ્વારિકાથી મૃતિકાથી મળેલું પાપને નાશ કરનારું જેને મોટા મુનિઓ ગોપીચંદન કહે છે તેને પ્રયત્ને વડે દેવું. તેના દાન વડે વિષ્ણુ ભગવાનના વાંછિત ફળને આપનારા છે. એટલા માટે તે ગોપીચંદન દેનારે વ્રતની સમાપ્તિમાં પણ એક તુલા ગોપીચંદન અથવા અડધી તુલા કે પાંચ તુલા ગોપીચંદન વસ્ત્ર તથા દક્ષિણા સાથે આપવું. વિષ્ણુ ભગવાનના સુવા પછી ચાતુર્માસની અંદર વ્રત કરનારો જે મનુષ્ય પ્રતિદિન એટલે કે હંમેશા દક્ષિણા સાથે સાકર અથવા ગોળ આપે છે તે મનુષ્યએ તે પ્રમાણે સાકર ગોળ આપતા વ્રત પૂરા થાય ત્યારે વ્રતના ઉદ્યાપનની અંદર ધન વાપરવામાં શકપણું ન કરતા શ્રદ્ધા વડે આઠ પલના અથવા ચાર પલના પ્રત્યેક તાંબાના વાસણની અંદર સાકર, દક્ષિણા, ફલ, વસ્ત્ર અને ધાન્ય ભરવું. એ રીતે સાકર આદિ ભરેલા ત્રાંબાના આઠ વાસણો અથવા ચાર વાસણો બ્રાહ્મણોને આપવા કિંવા એક વાસણ પણ બ્રાહ્મણને દેવું. એવી રીતે વસ્ત્ર, સાકર અને સુવર્ણની સાથે આપેલું ત્રાંબાનું ઠામ સૂર્યની પ્રીતિને કરનારું, રોગોને હરનારું, પાપને ટાળનારું, પુષ્ટિ આપનારું, સદા મનુષ્યોને કીર્તિ દેનારું, સંતાનને દેનારું, સર્વ કામનાઓને પૂરનારું, સ્વર્ગને આપનારું, આયુષ્યને વધારનારું તથા ઉત્તમ છે. એટલા માટે આ દાન કરવાથી મારી સદા હંમેશા કીર્તિ થશે તેમ જાણીને જે મનુષ્ય એ પ્રમાણે વ્રત કરે છે તેનું પુણ્યનું ફળ કહું છું તે સાંભળો. તે મનુષ્ય ગાવામાં, વિદ્યામાં એટલે કે ગાયન વિદ્યામાં કુશળ થઈને સર્વ સ્ત્રીઓનો પ્યારો થાય છે. એ રાજ્યની ઈચ્છાવાળો રાજ્ય પામે છે, પુત્રોની ઈચ્છાવાળો પુત્રોને પામે છે, ધનની ઈચ્છાવાળો ધનને પામે છે અને કામનાની રહિત તેવો તે મનુષ્ય મોક્ષને પામે છે. જે મનુષ્ય ચાર મહિના સુધી નિત્ય હંમેશા બ્રાહ્મણોને શક્તિ પ્રમાણે શાક, મૂળ અને ફળ વગેરે જે હોય તે આપે છે તે મનુષ્ય વ્રતની સમાપ્તિમાં શક્તિ પ્રમાણે દક્ષિણા સાથે બે વસ્ત્ર દેવા. એથી મનુષ્ય ઘણા કાળ સુધી સુખી થઈને રાજાઓના યોગવાળો અર્થાત રાજા જેવો થાય છે. માટે શાક સર્વે દેવારો પ્યારું પ્યારું થાય છે અને મનુષ્યને પણ તૃપ્તિ કરનારું છે. તેથી જ હું પુણ્ય કરું છું, માટે દેવ વગેરે સદા કલ્યાણ કરો એમ કહીને શાકનું પણ દાન કરવું. વળી વિષ્ણુ ભગવાન સુવે ત્યારે ચાતુર્માસની અંદર પ્રતિ દિવસે જે મનુષ્ય હે સારા વ્રતવાળા, હે પાપરહિત યુધિષ્ઠિર રાજા, જે કારણ આ સૂંઠ, મરી અને લીંડી પીપર સર્વ પ્રાણીઓના રોગને હરનાર છે તે કારણથી તે સૂંઠ, મરી અને લીંડી પીપરના દાન દેવાને લીધે સૂર્યનારાયણ પ્રસન્ન થજો. આ પ્રમાણે મંત્ર ભણી સૂર્યનારાયણની પ્રીતિને સારું સદાચારી બ્રાહ્મણને તેના ઘરમાં જ રોજ જોઈએ તેટલા પૂરતા સૂંઠ, મરી અને લીંડી પીપર આદર સહિત દક્ષિણા અને વસ્ત્રની સાથે આપી ને તે સમજુ મનુષ્યએ તે રીતે વ્રત કરીને સારી રીતે ઉદ્યાપન કરવું. ભક્તો, ત્યારબાદ ચાતુર્માસની વિધે સ્થાલી પાક અર્થાત યજ્ઞમાં હોમવા માટે રાંધેલો જે ચરુ આપે છે તે મનુષ્ય ઇન્દ્રના લોકમાં જાય છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે એકાંતરા ઉપવાસ કરે છે તે મનુષ્ય બ્રહ્માના લોકમાં પૂજાય છે. હે રાજા, જે મનુષ્ય ચાતુર્માસની અંદર નખ અને વાળને ઉતરાવતો નથી તે મનુષ્ય એક કલ્પ સુધી બ્રહ્મલોકમાં રહે છે, એમાં કાંઈ પણ સંશય નથી. જે મનુષ્ય ચાતુર્માસને વિધે નરનારાયણને નમું છું આવો જપ કરે છે તે અનંત ફળને પામે છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે ભગવાનના ચરણારવિંદનો સ્પર્શ કરે છે તે મનુષ્ય કૃત્ય કૃત્ય થાય છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે અવિનાશી વિષ્ણુની એક લાખ પ્રદક્ષિણા કરે છે તે મનુષ્ય હંસવાળા વિમાનમાં બેસીને વૈષ્ણવીપુરીમાં જાય છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે ત્રણ રાત્રિ ભોજનનો ત્યાગ કરે છે તે મનુષ્ય સ્વર્ગને વિશે દેવની પેઠે આનંદ પામે છે. વળી જે મનુષ્ય ચાતુર્માસને વિશે નું અન્ન ખાતો નથી તે મનુષ્ય અવશ્ય દેવતા બને છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે પ્રજાપત્ય નામનું વ્રત કરે છે તે મનુષ્ય ત્રિવિધ પ્રકારના સર્વ પાપોમાંથી મુક્ત થાય છે, તેમાં કાંઈ પણ સંશય નથી. જે મનુષ્ય ચાતુર્માસને વિશે તપ્તકૃચ્છ અતિકૃચ્છ નામના વ્રત કરે છે તે મનુષ્ય પુનર્જન્મથી મુક્ત થઈને ઉત્તમ સ્થાનને પામે છે. હે રાજા, જે મનુષ્ય ચાતુર્માસને વિશે ચાંદ્રાયણ વ્રત કરે છે તે મનુષ્ય દિવ્ય દેહવાળો થઈને શિવના લોકમાં જાય છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે અન્નાદિ ભક્ષણ કરતો નથી, જે મનુષ્ય પૃથ્વી પર પાછો ન જન્મતા વિષ્ણુની સાજયુક્ત મુક્તિને પામે છે. મનુષ્ય જે મનુષ્ય ચાતુર્માસને વિશે ભીખ માગીને ભોજન કરે છે તે મનુષ્ય વેદના પારને પામે છે. જે મનુષ્ય ચાતુર્માસને વિશે પયોવ્રત કરે છે તેના પંથનો નાશ ક્યારેય પણ થતો નથી. હે કુંતીના પુત્ર, જે મનુષ્ય ચાતુર્માસને વિશે પંચગવ્ય ખાય છે, જે મનુષ્ય ચાંદ્રાયણના ફળને પામે છે, જે મનુષ્ય ચાતુર્માસને વિશે ત્રણ દિવસ જળનો ત્યાગ કરે છે તે મનુષ્ય રોગથી પીડાતો નથી. હે કુંતીના પુત્ર યુધિષ્ઠિર, આ વગેરે વ્રતોથી વિષ્ણુ ભગવાન સંતોષ પામે છે. જે દિવસે ક્ષીર સમુદ્રના તરંગમાં અતિરિક્ત ભગવાન સૂએ છે અને પછી જે દિવસે જાગે છે ત્યારે તે ગરુડ રૂપ આસનવાળા વિષ્ણુ બીજામાં જેનું મન નથી તેવો ઉપવાસ કરનારા પુરુષને સદગતિ આપે છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સંવાદ અષાઢ મહિના શુક્લ પક્ષની વિષ્ણુ શયની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ.